હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું વિનોદ ભાભોર અને મારું એક સરસ મજાનું સોંગ આવી રહ્યું છે ટૂંક સમયની અંદરમાં, રિક્ષા રિટર્ન. તો રિક્ષા રિટર્ન સોંગમાં મારી જોડે પારુલ રાઠવાએ ગાયું છે અને સરસ મજાના દેશી ગીતો છે, જોરદાર અને નવા અંદાજમાં નવા જ ગીતો છે, જોરદાર. તમે પહેલી વાર જ સાંભળશો. જેમ કે તમને હું લીલી પીળી રિક્ષા અને જાનુ બેટી સાઈડમાં, તેમાં તમે જોરદાર સપોર્ટ કર્યો હતો. અમારા વિનાયક સ્ટુડિયોમાંથી જોરદાર સોંગ આવ્યું હતું લીલી પીળી રિક્ષા અને જાનુ બેટી સાઈડમાં. ફરી એકવાર રિક્ષા રિટર્ન જન્નત જન્નત સ્ટુડિયોમાંથી આવે છે નરેશભાઈ મીનામાના. તો આ સરસ મજાનું સોંગ ટૂંક સમયની અંદરમાં આવી રહ્યું છે, તો જરૂરથી તમે સપોર્ટ કરજો. અને જેમ લીલી પીળી રિક્ષામાં તમે સપોર્ટ કર્યો તો એવો સપોર્ટ કરજો આ રિક્ષા રિટર્ન સોંગમાં. અને એની હું તમને બે લાઈનો સંભળાવું. હો એક બાર નહીં, દો બાર નહીં, ટ્રાય કરુંગા તુઝ પે બાર બાર. હો એક બાર નહીં, દો બાર નહીં, ટ્રાય કરુંગા તુઝ પે બાર બાર. રિક્ષા રિટર્ન લાઉંગા બાર બાર, રિક્ષા રિટર્ન લાઉંગા બાર બાર. રિક્ષા રિટર્ન જ સોંગ છે, જેમ ગીતનું નામ છે એવું સોંગ છે. તો જરૂરથી તમે સપોર્ટ કરજો અને એવી આશા રાખું છે કે તમે જેમ લીલી પીળી રિક્ષામાં સપોર્ટ કર્યો તો એવો સપોર્ટ.